બલિદાન માટે આજે narmada જિલ્લાના કારસેવકોનું ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના હસ્તે સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની ખાસ વિશેષતા એ હતી કે ખુદ સાંસદ મનસુખ વસાવાના નેતૃત્વમાં ભરૂચ અને narmada જિલ્લાના 200થી પણ વધુ કારસેવકો બે વખત યોજાયેલ કાર સેવામાં ગયા હતા. ત્યારે 22 જાન્યુઆરીએ યોજાનાર કાર્યક્રમને લઈને તેમણે ખુશી વ્યક્ત કરી હતી.
પ્રસંગે કારસેવકોનું સન્માન થયું અને હું પોતે પણ એક કારસેવક છું. આજે અમારે કારસેવક તરીકે મારું સન્માન થયું. હું મારી જાતને ખૂબ ભાગ્યશાળી ગણું છું. હું બંને કાર સેવામાં હું ગયો હતો. પહેલી કાર સેવામાં ગયા ત્યાં અયોધ્યા પ્રયાગરાજમાં મારી ધરપકડ થઈ હતી, પછી નૈની જેલમાં મૂક્યા, પછી 15, 16, 17 દિવસે છૂટ્યા. પછી સમયની સાથે બીજી કાર સેવા થઈ તો બીજી કાર સેવામાં પણ હું ગયો અને બીજી કાર સેવામાં અમે અયોધ્યા પહોંચ્યા હતા અને જે મસ્જિદ કે ગુમ્મજ હતો, જે વિવાદિત ઢાંચો હતો, એને જે પ્રકારે જે કારસેવકો જે એને ધ્વંસ કર્યો એ વખતે અમે તાજના સાક્ષી હતા, નજર સમક્ષ જોયું છે. એ કાર્યમાં પણ અમે જોડાયેલા હતા અને બંને ધ્વંસ ગુમ્મજ ધ્વંસ થયા પછી, જે વિવાદિત ઢાંચો ધ્વંસ થયા પછી અયોધ્યાની અંદર જે તે જ દિવસે છોટા રામ મંદિરનું નિર્માણ કર્યું. એ રામ મંદિર નિર્માણ થયું એ વખતે પણ અમે તાજના સાક્ષી હતા. અમારા હાથે અમે ઈંટો અર્પણ કરી narmada જિલ્લાના, એ વખત ભરૂચ જિલ્લો હતો, આપણા ગરુડેશ્વર વિભાગના ગોપાલભાઈ તડવી, અનિરુદ્ધસિંહભાઈ લોકોએ અમે બધા આખી ટીમે એ ત્યાં પ્રત્યક્ષ અમે છોટા મંદિરના નિર્માણમાં પણ ખૂબ સરસ રીતના અમારું બહુ યોગદાન હતું. આ પણ અમારો અહોભાગ્ય કહેવાય. અને આજે બે કાર સેવાના અંત પછી ભારતીય જનતા પાર્ટીની સરકાર કેન્દ્રમાં કે ઉત્તર પ્રદેશમાં આવ્યા પછી જે પ્રજાની અપેક્ષા મુજબનું ભવ્ય રામ મંદિર નિર્માણ થયું છે ને એમાં 22 તારીખે દેશના વડાપ્રધાન NarendraModi પ્રાણ પ્રતિષ્ઠામાં એ જોડાવાના છે. તો આ આખા દેશનું એક વાતાવરણ સમગ્ર રામ રાજ્યની જેમ અયોધ્યામાં જ્યારે રામચંદ્ર ભગવાને રાજ્યાભિષેક થયો અને જે માહોલ હતો એના કરતાં પણ અનેક ગણો માહોલ આજે.
વડોદરામાં સત્યમ શિવમ સુંદરમ શિવ પરિવાર દ્વારા આયોજિત રામોત્સવને રદ કરવાની જાહેરાત. શિવ પરિવાર.